નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. વહેલી સવારથી છવાયું વાદળછાયું વાતાવરણ. બાયડ તાલુકાના શિક્ષક દંપતીને દુબઈ યુએઈ ખાતે સન્માનિત કરાયા. મહારાજા કૃષ્ણકુમારસિંહજી નોબેલ પ્રાઇડ એવોર્ડથી સન્માનિત કરાયા. કેટલાક જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન 1થી 2 ડિગ્રી સેલ્સિયસ સુધી વધ્યું. ગુજરાતના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાનમાં 4થી 5 ડિગ્રી સેલ્સિયસનો વધારો. અમદાવાદ શહેરમાં ફક્ત 24 જ કલાકમાં લઘુત્તમ તાપમાનના 5 ડિગ્રી સેલ્સિયસનો વધારો. દક્ષિણ ગુજરાતમાં પણ લઘુત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રી સેલ્સિયસનો વધારો. સૌરાષ્ટ્રમાં પણ કેટલાક જિલ્લાના તાપમાનમાં એકાદ ડિગ્રી સેલ્સિયસનો વધારો. પવનની દિશા ઉત્તર પૂર્વ દિશા તરફની થઈ. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા સન 2025ના વર્ષનું 5 ક્ષેત્રો પર કેન્દ્રિત બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં વિકસિત ભારતની આકાંક્ષાઓ અને સંકલ્પો માટે એક મજબૂત પાયો નાખેલ છે. પશુપાલન અને ડેરી તેમજ સહકાર મંત્રાલય માટે માતબર રકમની ફાળવણીથી ખેડૂતોની આવક વધારવા માટે ખેડૂતોના પડકારોનો આર્થિક ઉકેલ મળશે. છેલ્લા 4 દિવસમાં મહત્તમ તાપમાનમાં પણ ઉતાર ચઢાવ જોવા મળ્યો છે. 31 જાન્યુઆરીએ 30.6 ડિગ્રી, 1 ફેબ્રુઆરીએ 27.4 ડિગ્રી અને 2 ફેબ્રુઆરીએ 27.9 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી અનુસાર આ વર્ષે શિયાળાની ઋતુમાં તાપમાનમાં થતા ફેરફારો અપેક્ષા મુજબ જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગના આંકડા અનુસાર શહેરમાં ભેજનું પ્રમાણ 45% નોંધાયું હતું, જ્યારે પવનની ગતિ 8 કિલોમીટરની પ્રતિ કલાકની રહી હતી. ગત 3 દિવસના તાપમાનની વિગત જોઈએ તો 31 જાન્યુઆરીએ લઘુત્તમ તાપમાન 17 ડિગ્રી, 1 ફેબ્રુઆરીએ 15.7 ડિગ્રી અને 2 ફેબ્રુઆરીએ 15.2 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું.
ભાવનગર શહેરમાં છેલ્લા 2 દિવસથી પ્રવર્તી રહેલી કડકડતી ઠંડીમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. સોમવાર તારીખ 3 ફેબ્રુઆરીના રોજ લઘુત્તમ તાપમાન 17.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જે ગઈકાલની સરખામણીમાં લગભગ 2 ડિગ્રી જેટલો વધારો દર્શાવે છે. પરીક્ષા પૂર્ણ થતાની સાથે જ પરિણામની તૈયારીઓ શરૂ કરવાની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે અને ફેબ્રુઆરી માસના બીજા સપ્તાહમાં પરિણામ જાહેર કરવાનું આયોજન સ્કૂલોએ કર્યું છે. બીજી બાજુ ધોરણ 9 અને 11ની દ્વિતીય કસોટી પૂર્ણ થયા બાદ હવે તેઓ એપ્રિલમાં વાર્ષિક પરીક્ષા આપશે. રાજકોટ સહિત રાજ્યભરમાં શિક્ષણ બોર્ડના એકેડેમિક કેલેન્ડર મુજબ 20 જાન્યુઆરીથી શરૂ થયેલી ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓની દ્વિતીય પ્રિલિમ પરીક્ષા પૂર્ણ થઈ છે. 28 જાન્યુઆરીના રોજ છેલ્લા પેપર સાથે પરીક્ષા પૂર્ણ થતાં જ હવે પેપર મૂલ્યાંકન કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. વહેલી સવારથી છવાયું વાદળછાયું વાતાવરણ. મોડાસા, ઇસરોલ સહિત જિલ્લાના વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. તો વાતાવરણમાં પલટો આવતા ધરતીપુત્રો ચિંતિત બન્યા છે. તો જિલ્લામાં કરાયું છે 1.50 લાખ હેક્ટરમાં ઘઉં, ચણા, બટાકા જેવા પાકોનું વાવેતર. તો માવઠું થાય તો તૈયાર થયેલા પાકને થઈ શકે છે નુકસાન. તો અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. મોડાસા સહિત જિલ્લાની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે. જો માવઠું થાય તો પાકને થઈ શકે છે નુકસાન. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. વહેલી સવારથી છવાયું વાદળછાયું વાતાવરણ. મોડાસા, ઇસરોલ સહિત જિલ્લાના વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. તો વાતાવરણમાં પલટો આવતા ધરતીપુત્રો ચિંતિત બન્યા છે. તો જિલ્લામાં કરાયું છે 1.50 લાખ હેક્ટરમાં ઘઉં, ચણા, બટાકા જેવા પાકોનું વાવેતર. તો માવઠું થાય તો તૈયાર થયેલા પાકને થઈ શકે છે નુકસાન. તો અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. મોડાસા સહિત જિલ્લાની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે. જો માવઠું થાય તો પાકને થઈ શકે છે નુકસાન. અખંડ ભારત સ્વાભિમાન મહોત્સવ 2025 અંતર્ગત મહારાજા કૃષ્ણકુમારસિંહજી નોબેલ પ્રાઇડ એવોર્ડ આંતરરાષ્ટ્રીય સન્માન સમારોહ 26મી જાન્યુઆરીએ ગણતંત્ર દિવસના રોજ દુબઈ, યુએઈ ખાતે વિદેશ ખાતે યોજાઈ ગયો. બાયડ તાલુકાની પાલડી પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવતા ધર્મેશભાઈ સોની અને ચોઈલા પ્રાથમિક શાળા નંબર 3માં ઉપશિક્ષક તરીકે ફરજ બજાવતા ભારતીબેન સોનીને દુબઈ ખાતે મહારાજા કૃષ્ણકુમારસિંહજી નોબેલ પ્રાઇડ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. Shrimad Narayan Foundation Charitable Trust, Gandhinagar, Gujarat દ્વારા અખંડ ભારત સ્વાભિમાન મહોત્સવ આંતરરાષ્ટ્રીય સન્માન સમારોહ દુબઈ ખાતે 26મી જાન્યુઆરી 2025ના રોજ દુબઈ ખાતે યોજાયો હતો.
અખંડ ભારત સ્વાભિમાન મહોત્સવ 2025 Nobel Pride Award, Maharaja Krishnakumar Sinhji Nobel Pride Award આંતરરાષ્ટ્રીય સન્માન સમારોહ દુબઈ ખાતે 26મી જાન્યુઆરીના રોજ યોજાઈ ગયો.
અખંડ ભારત સ્વાભિમાનના અધ્યક્ષ શ્રી ડૉક્ટર પીબી સિંધા અને વિરકો કંપની લિમિટેડના સીઈઓ કુમારી ગૌરી મેડમ દુબઈ ખાતે તેમના હસ્તે શ્રેષ્ઠ સામાજિક સેવા અને શ્રેષ્ઠ શિક્ષણ કાર્ય કરવા બદલ નોબલ એવોર્ડ અને સન્માનપત્ર તથા ખેસ અને શિલ્ડ પહેરાવીને મારું તથા મારી પત્ની કે જે ચોયલા પ્રાથમિક શાળા નંબર 3માં ઉપશિક્ષક તરીકે ફરજ બજાવે છે, બંનેનું સન્માન કરવામાં આવ્યું.
હવામાન વિભાગની આગાહી અનુસાર ગત રોજની સરખામણીએ આજે 3 ફેબ્રુઆરીએ કેટલાક જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન 1થી 2 ડિગ્રી સેલ્સિયસ સુધી વધ્યું છે, જ્યારે મહત્તમ તેમજ ગુજરાતના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાનમાં 4થી 5 ડિગ્રી સેલ્સિયસનો વધારો નોંધાયો છે. ખાસ કરીને અમદાવાદ શહેરમાં ફક્ત 24 જ કલાકમાં લઘુત્તમ તાપમાનના 5 ડિગ્રી સેલ્સિયસનો વધારો થયો છે. આ ઉપરાંત પૂર્વ તરફથી મધ્યપ્રદેશની નજીકના જિલ્લાઓમાં અને દક્ષિણ ગુજરાતમાં પણ લઘુત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રી સેલ્સિયસનો વધારો નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં પણ કેટલાક જિલ્લાના તાપમાનમાં એકાદ ડિગ્રી સેલ્સિયસનો વધારો થયો છે. તાપમાન વધવા પાછળનું મુખ્ય કારણ એ છે કે પવનની દિશા ઉત્તર પૂર્વ દિશા તરફથી થઈ રહી છે, કારણ કે તે ભાગોમાં ઉત્તર દિશા તરફથી પવનોની ગતિ રહે છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં 8.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ ઉપરાંત અમદાવાદ શહેરમાં 24 જ કલાકમાં 5 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં વધારા સાથે 17 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.